ગુજરાત બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે કીર્તિસિંહ વાઘેલાની પુનઃ નિયુક્તિ થતાં જિલ્લાભરમાં ભાજપ કાર્યકરોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. કીર્તિસિંહ વાઘેલાને આવકારવા માટે ઠેર ઠેર અભિનંદન કાર્યક્રમોનું આયોજન થઈ રહ્યું છે. આજ ક્રમમાં દિયોદર વિધાનસભા ક્ષેત્રમાં આવતા દિયોદર, લાખણી અને ભીલડી મંડળોના સંયુક્ત ઉપક્રમે લાખણી તાલુકાના સરકારી ગોળિયા ખાતે લાખણી તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ લક્ષ્મણભાઈ પટેલના ફાર્મ હાઉસ ખાતે ભવ્ય અભિવાદન કાર્યક્રમ યોજાયો હતો. જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે કીર્તિસિંહ વાઘેલાને ફરીથી સુકાન સોંપાતા ભાજપ કાર્યક્રમમાં આનંદની લહેર જોવા મળી હતી. આ પ્રસંગે દિયોદરના ધારાસભ્ય કેશાજી ચૌહાણ, જિલ્લા ભાજપ મહામંત્રી કનુભાઈ વ્યાસ અને સંજયભાઈ બ્રહ્મભટ્ટની ઉપસ્થિતિમાં ત્રણેય મંડળોના પ્રમુખો, હોદ્દેદારો, કાર્યકરો અને સામાજિક અગ્રણીઓએ કીર્તિસિંહ વાઘેલાનું મોમેન્ટો, શાલ અને ફુલહાર વડે સન્માન કર્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભાજપ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અને કીર્તિસિંહ વાઘેલાને શુભેચ્છા પાઠવી હતી.